ભાઈઓ નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે આવી ગયા છીએ જસરા મેળામાં, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠામાં. બહુ મોટો એવો મેળો થઈ રહ્યો છે. અહીંયા ભારતના બધી જ નસલોના બુલ અહીંયા હાજર છે. તો આજે તમને બન્ની, મહેસાણી, મુર્રા, જાફરાબાદી છે, ટોટલે ટોટલ આજે તમને બુલ બતાવવાના છે. તો તમે અંત સુધી જોજો, કારણ કે જે બુલ આવેલા છે રૂપમાં પણ બહુ ભલા એવા છે અને દૂધમાં પણ બહુ ભલા એવા છે. પૂરેપૂરી ડિટેલથી આજે આપણે સમજાવવાની કોશિશ કરીશું. તો તમે જુઓ, આ એક સમ્રાટ ડેરી ફાર્મ નામનો એક બુલ છે, બહુ સારો એવો છે અને અહીંયા ડિટેલ પણ લખેલી છે. તો આપણે રૂબરૂ મુલાકાત કરીએ આ ઓનર છે એમની સાથે અને શું રેકોર્ડ છે, એની માનું દૂધ ક્ષમતા કેટલી છે, બાપની દૂધ ક્ષમતા કેટલી છે, બધું જ આપણે વિસ્તારથી જાણીએ. ભાઈ સાહેબ નમસ્કાર.
નમસ્કાર, મારું નામ પટેલ પરાગભાઈ વેલાભાઈ, ગામ કોટડા, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા. મારું ડેરી ફાર્મ સમ્રાટ ડેરી ફાર્મ કોટડાના નામથી ઓળખાય છે.
ઉંમર કેટલી છે ટોટલ આ બુલની?
3 વર્ષ ઉપર થઈ.
કેટલી?
3 વર્ષ ઉપર.
3 વર્ષ ઉપર.
હા, 3.25 વર્ષ એવું થયું.
સમજી ગયા. તો આ જે બુલ આવ્યો ક્યાંથી?
આની માં મેં 2 લાખમાં ઠાલી દોટી હરિયાણા પદ્મશ્રી એવોર્ડ વાળા ફોર્મમાંથી, કે જે ગોલુ નામથી, ગોલુ ડેરી ફાર્મ નામથી ઓળખાય છે, ત્યાંથી મેં લીધી હતી.
હા હા
પછી ગોલુ 2 જે પદ્મશ્રીથી પ્રમાણિત બુલ છે, એ લાઈનનો કહેવાય, જેમ ઘોડોમાં લાઈન આવે એમ પદ્મશ્રી એવોર્ડથી પ્રમાણિત બુલ ગોલુ 2 નો સિમન મેલાયો હતો મારા ઘરે લાવ્યા પછી.
હા હા હા
અને આ જન્મ હોવાનો મારા ઘરે થયો, મારા ફાર્મ ઉપર.
તમારા ફાર્મ ઉપર.
હા, એનીમાં પહેલા વેતરમાં 20 લીટર 750 ગ્રામ દૂધ આલી, બનાસકાંઠામાં ફર્સ્ટ હતી, ચેમ્પિયનમાં આવી હતી, પહેલી હતી હોવા છતાં બી 30,000 રૂપિયા ડેરીમાંથી મને ઇનામ મળ્યું હતું.
પેલા વેતરમાં.
હા, પહેલા વેતર.
હાલમાં ઓનીમાં કયા વેતરમાં છે?
ત્રીજા વેતરમાં છે, 28 લીટર 200 ગ્રામ દૂધ છે આ વેતરમાં 28 200.
હાલમાં વિયાણ સમય કેટલો છે એ માનો?
હાલ તો થઈ ગયો 10 મહિનાનો.
10 મહિના. ડ્રાય કરી નાખી?
હા, હાલ ગાભણ છે 6 મહિનાની.
6 મહિના ગાભણ હે.
હા.
ડ્રાય કરી નાખી? દૂધ દુવાનું બંધ કર્યું?
હા, ના, ચાલુ હે.
ચાલુ હે. કેટલું દૂધ છે હાલમાં?
હા, હાલ 6 લીટર હે.
6 લીટર.
હા, 10મા મહિને 6 દિવસનું 12 લીટર.
10મા મહિને 6 લીટર દૂધ છે એમ ને? હા, તો ખૂબ સારું એવું કહેવાય. જુઓ ભાઈ, ખૂબ સારો એવો બુલ છે.
ઓની ઊંચાઈ ઊંચાઈ, લંબાઈ.
એના કેરેક્ટર, હા, ઊંચાઈ, લંબાઈ બધી રીતે પરફેક્ટ છે. કેટલો વજન છે સાહેબ આનો?
ઓનો 2 ટન જેવું હે.
2 ટન 2000 કિલો.
હા.
જો સાહેબ, 2000 કિલો નો બુલ. સાહેબ, આવો તમે ક્યાંય નહીં જોયો હોય. જો તમને કેરેક્ટર બતાવી, એકદમ કમ્પેક્ટ બોડી છે અને કેરેક્ટર બધી રીતે પરફેક્ટ છે. રૂપ, એનો પાછલું સ્ટ્રક્ચર બધી રીતે પરફેક્ટ છે.
ઓના સીમન અત્યારે ચાલુ જ છે. ઓના સીમન ચાલુ છે ને આવતીકાલે 25 તારીખનો શો છે. ઓની પોચ પાડ્યું કે જે 3 મહિનાથી નાની ઉંમરની હોવા છતાં બી પબ્લિસિટી કરવા માટે કરીને કે પબ્લિકને જાગૃત કરવા માટે કેવું બિયારણ આપણે યુઝ કરાય, કેવું બિયારણ તૈયાર કરાય, એના માટે એની પાડિયું બી મંગાવીએ કાલે.
હા, એવું એમ ને?
હા, શોમાં રાખેલી કાલે.
સમજી ગયા. પાડિયું કેવી આવે આની?
મસ્ત, એક નંબર.
વજનમાં કેવી આવે છે?
વજનમાં 35-40 કિલા જલમથી. હા, અને એમાં આપણી મહેસાણી ક્રોસમાં.
35-40 કેજી. એવું?
હા,
ખૂબ સરસ. જો ભાઈ, તમે આ કોઈ મુરા નસલમાં કામ કરવા માંગતા હોય, મુરા નસલમાં તમારે બીજદાનની જરૂર હોય તો ભાઈ
એક ડોક્ટર જોડે દરેક પશુપાલક જાગૃત બને, ડોક્ટર જોડે સમ્રાટ ડેરી ફાર્મના નામથી ડોઝ મોકે તો આ ઓરિજિનલ વસ્તુ એમના જોડે મળે. હા, 100% પ્યોર મુરાનો બુલ છે.
સમજી ગયા.
હા,
ના, ભૂલ સારો સાહેબ.
શું કોઈ રેકોર્ડ થાય ખરો? કેટલા આમ કે આખા વેતનનો રેકોર્ડ હોય?
ડેરીનો રેકોર્ડ ચાલુ છે આ વર્ષનો, પણ મેં કોઈ ટોટલ માર્યો નથી હજી.
પીકમાં કેટલું દૂધ કીધું તમે?
28,200.
28,200.
હા.
પ્લસ લાસ્ટ મુક્તિ વખતે?
મુક્તિ વખતે ચાલુ છે, દોવાનું ચાલુ છે હાલ.
સમજી ગયા. એટલે જોઈ લો ભાઈ, આ રહ્યો અંદાજિત સમજી લો કે 5000 પ્લસ તો આનો દૂધ રેકોર્ડ થાય જ છે ઓલરેડી.
ઓનો 7,000 આજુબાજુ રહે.
એટલે 5000 પ્લસ તો થાય છે. હવે પરફેક્ટ એનો રેકોર્ડ કરવો હોય તો આપણે લાઈવ માપવું પડે. પણ 5000 પ્લસ એટલે 5000, 5500, 6000, 6500 જે થતું હોય સમજી લો, તો 5000 પ્લસ રેકોર્ડ છે સમજી લો. હવે પશુઓમાં 5000 લીટર દૂધ લેવું કોઈ નાની મોટી વાત નથી સમજી લો. 5000 લીટર કોઈ બી એક ભેંસ દૂધ આપે તો ખૂબ એવું તમને કમણી કરી આપે.
ફેટમાં બી સારી રહે.
શું ફેટ આવે સાહેબ?
ફેટમાં મારે જનરલમાં જાય 9.5. 9, 9.5 ફેટ રહે.
9.5 આસપાસ એમ ને? સમજી ગયા. તો આપણે પાર્ટીનો મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર આપીએ છીએ. શું સાહેબ તમારો તો નંબર?
97373.
હે?
97373.
હા.
77384.
77384.
હા.
તો આ પાર્ટીનો મોબાઈલ નંબર છે, તમે અધિક જાણકારી માટે તમે ડાયરેક્ટ પાર્ટીથી કોન્ટેક્ટ કરી શકો છો. સાહેબ thank you, આભાર. તો ભાઈઓ, આપણે હવે બીજા નંબર પર જુઓ, બહુ સારો એવો રૂપાળો મુરા નસલનો પાડો છે. એના બોડી કેરેક્ટર, એની સુંદરતા, એનો વેટ, એની દૂધ ક્ષમતા, એની માં, એના ફાધર બધી રીતે પરફેક્ટ છે અને ખૂબ સારો એવો છે. એના બચ્ચા બહુ સારા મળે છે.
બચ્ચા બહુ સારા.
આ જે આ પાડો છે એના વિશે આપણે પૂરી ડિટેલથી માહિતી લઈએ. સાહેબ નમસ્કાર.
નમસ્કાર.
શું નામ સાહેબ આપણું?
મારું નામ પરવીનભાઈ ચૌધરી.
ક્યાંથી આવેલા સાહેબ આપણે?
વાસણથી, લાખણી તાલુકા, વાસણકુડા, જસરા ગામ.
લાખણી તાલુકો, જસરાની બાજુમાં છે ને?
હા, લાખણી તાલુકો. હા, જસરાની બાજુમાં.
તો આ બુલની ઉંમર કેટલી છે ટોટલ?
આની ઉંમર હાલ 4 વર્ષ થાય હવે.
4 વર્ષ હવે થાય.
હા.
એક વાડો વિયાણો?
આ પાડી અભિયાન.
કેટલી પાડીઓ આવી ટોટલ?
પાડી આવી હશે 50 જેવી આવી હશે આ સાલ.
50 જેવી પાડીઓ.
અને આઠમાની દસે સપ્લાય ચાલુ કર્યો ડોઝનો.
એવું?
હા.
બીજદાન બનાવો છો?
હા, બિદન બનાવ.
જો સાહેબ, બીજદાન પણ બનાવે છે.
ગઈ સાલ બનાવ્યા હતા, ઓછા બનાવ્યા, પણ આઠમાની દસથી ચાલુ કર્યો હાલ.
હા, એવું?
હા.
કેટલી પાડીઓ કીધી તમે?
પાડીઓ ગઈ સાલની આવી છે 10 જેવી, અને આ સાલ આઠમાની દસે ચાલુ કર્યો.
હા, એવું છે એમ ને?
હા, 2024 નું આઠમાની દસે ચાલુ કર્યો ડોઝ સપ્લાયમાં.
પાડીઓ વજનમાં બધી રીતે સારી આવે.
વજનમાં બધું સારું.
જો સાહેબ, બધી રીતે પરફેક્ટ બુલ છે અને સારો એવો છે. એની માં તમારા પાસે છે?
હા, આની માં મારા ઘરે જોડે.
હા, હાલમાં હાજરમાં છે?
હાલમાં હાજરમાં.
કયા વેતરમાં છે?
હાલ વેતર છે પાંચમું છઠ્ઠું.
પાંચમું છઠ્ઠું હાલમાં.
હા, હાલમાં.
આ કયા વેતરમાં બચ્ચું આપ્યું હતું? આ ત્રીજા વેતરમાં કેટલું દૂધ હતું ટાઈમે?
આ બચ્ચું ત્રીજા વેતરમાં. એમાં 26,200 દિવસનું.
26,200 હાલમાં પાંચ.
હા, અને 305 દિવસનો થાય 6500, 6500.
સમજી ગયા, સારો રેકોર્ડ કહેવાય.
હા.
તો હાલમાં કયું વેતર કીધું તમે?
આ કોને, એની માનું?
હા, હાલમાં
એની માનું પાંચમું વેતર હાલ.
પાંચમું વેતર.
હા.
હાલમાં વિયાણ કેટલો સમય થયેલો?
હાલમાં વિયોણે 7-8 મહિના થયા.
7-8 મહિના.
હા.
ગાભણ કેટલા મહિનાની છે?
ગાભણ છે 6 મહિનાની છે, 6.
કેટલું દૂધ છે હાલમાં?
હાલમાં દૂધ છે 8 લીટર જેવું છે.
હાલમાં હાજર છે.
હા, દિવસનો 16 લીટર.
પીકમાં દિવસમાં 16 લીટર.
હા, હાલ હાજરમાં.
એટલે હાલમાં જ્યારે વિયાણે ત્યારે પીકમાં કેટલું હતું?
ત્યારે 26 પ્લસ.
26 પ્લસ.
હા.
ખૂબ સરસ કહેવાય છે. જો ભાઈ, બધી રીતે સાહેબ દૂધની લાઈન સારી છે.
અને આનો બાપ છે, આનો બાપ ભીમ.
ભીમ,
હા, ભીમ જોધપુર.
એ પણ એક ફેમસ નામ છે ને.
એનો મિલ્ક રેકોર્ડ છે 27 લીટર 200 દિવસનો. એટલે બાપ સારો આનો અને માય સારી.
ખૂબ સરસ.
હા,
જો સાહેબ, સારો રેકોર્ડ છે. અને એક આપણે સામાન્ય ખેડૂત જે સામાન્ય પશુપાલક છે એમના ઘરે આ ઉછેરેલો છે પાડો.
અને
દૂધમાં બધી રીતે કોઈ ખોમી નથી. રેડી, એ કરમ એમ કે એ બીજદાન બનાવે છે. રેડી, અને જેને પણ બીજદાન જોતું હોય અથવા બીજદાન લક્ષીને કોઈ કાર્ય કરવા માંગતા હોય તો ભાઈનો આપણે કોન્ટેક્ટ નંબર આપણે સ્ક્રીન ઉપર આપો, તો ડાયરેક્ટ તમે ભાઈ સાથે મુલાકાત કરો. રેડી સાહેબ, આપણો મોબાઈલ નંબર
9512338929.
9512338929 આ પાર્ટીનો મોબાઈલ નંબર આપેલો છે.
હા,
રેડી, અને એવું નથી હોતું કે મોટા મોટા બ્રીડર હોય.
અને જે આ ભાઈ બુલનો સીમન મુકાવે એ નળી ઉપર નામ જોઈ લેવાનું, વિરાટ બુલ.
હા,
વિરાટ બુલના નામ છે.
વિરાટ બોલ એમ ને.
મોબાઈલ નંબર બીજો બધો લખેલો અંદર, મિલ્ક રેકોર્ડ અને મોબાઈલ નંબર અને વિરાટ બુલ બધું જોઈ કરીને ડોઝ મુકાવે એમ.
બધું ઓલરેડી લખેલું છે એમને. ખૂબ સરસ ભાઈ, આભાર ભાઈ, આભાર.
Thank you.
જો હવે આપણે એક આમ કહીએ તો મહેસાણી નસલ કહેવાય, એની અંદર બનીના પણ કેરેક્ટર છે, કારણ કે મા છે એની પ્યોર બની અને બાપ છે એનો પ્યોર 122 નંબરનો જે બુલ હતો, 122 નંબર આખું ભારત જાણે છે, આખું ગુજરાત જાણે છે અને પંજાબ હરિયાણા પણ એ બુલ વિશે જાણે છે. રેડી, 122 જેનો આખો રેકોર્ડ થતો હતો 7000 લીટર. રેડી, કંઈક 28 એવું કંઈક દૂધ હતું. દૂધનું કંઈ પ્રોપર આઈડિયા નથી, પણ દૂધમાં બહુ સારું એવું હતું. અને વર્ષો પહેલાં એ 122ની માં કોઈ 3.5 લાખ ઉપર કંઈક વેચાણી હતી અને બનાસ ડેરીમાં એને બહુ મોટા નામ મળ્યા 122ના. એના બચ્ચા પણ બહુ સારા એવા દૂધમાં મળી રહ્યા છે. તો એનો બેટો છે અને માં છે એની બની. આપણે જસરા મેળામાં આવ્યા અને અહીંયા બતાવી રહ્યા છીએ, કલર આનો ભૂરો છે. દાદાજી નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર. રામપુરા, થરાદ તાલુકો.
થરાદ તાલુકો.
હા,
આ કેટલા ઉંમરનો છે બોલાય?
આ 2.5 વર્ષનો થયો, 2.5 વર્ષનો.
2.5 વર્ષ ને એમને ફૂટી ગયો?
હા, 2.5 વર્ષ. હા હા, ઉબળી ગયો.
એટલે શું ગાભણ કરે
હા, 3 મહિનાથી ઉબળી ગયો, 3 મહિનાથી.
એવું ને? માં એની પ્યોર બની.
માં એની બની બની.
માં કલર કયો હતો? ભૂરો કે ભૂરો એમ ને?
ભૂરો ભૂરો. હા, ભૂરી ભાઈ હતી, ભૂરી.
હા, તો હવે પાછલું સ્ટ્રક્ચર તો બધી રીતે બની ઉપર છે.
હા હા,
થોડાક મોઢામાં 20 21 એટલે એનો 122ના ગુણ આવ્યા છે. રેડી, બાકી બધી રીતે સારો એવો છે, રૂપાળો પણ છે. માની દૂધ ક્ષમતા કેટલી હતી બા?
એની 11 લીટરની દૂધ હતી ટંકે, એક ટંકે 11 લીટર, 22 લીટર.
11 લીટર ને એટલે દિવસનું 22 લીટર. એની માં તમારા પાસે છે?
ના, હાલ તો સુઈગામ છે.
કોના પાસે છે?
ભાઈ, અરે રાજપૂત પાસે છે.
પ્રોપર સુઈગામ કે આજુબાજુ કોઈ ગામડે?
ના, ગામ સુઈગામ. અરે પેલું નામ રહ્યું ને, આ જોઈ લો ને, ભણશું એટલે થોડુંક.
જોઈ લો, ઉભા રહો, જોઈ લો. ચાલો. હા હા, રાજેશભાઈ રાજપૂત સુઈગામ, ઠીક હે.
હા, રાજેશભાઈ રાજપૂત. હા,
વેચનાર ઉપેલા જે વેચનાર પાર્ટી છે, નીચે જે ભેંસ ખરીદી એની માં એ પાર્ટી છે. કેટલામાં વેચી હતી બા?
3 ને 5માં સાહેબ,
3,05,000. ક્યારે વેચી હતી?
ચોમાસામાં.
એવું?
હા,
હાલમાં એ વીએલ છે કે હાલમાં કેવી રીતે છે? હાલમાં
હાલમાં દોવા દે છે હજી.
કેટલો ટાઈમ થયેલો વીએલો?
વીઆઈએલ 6 મહિના થઈ ગયા.
કેટલું દૂધ છે હાલમાં?
હાલમાં તો 6 લીટર જેવું છે.
એવું?
હા,
ખૂબ સરસ, ખૂબ સરસ. તો હાલમાં તમે જે આ પાડાનો ઉપયોગ કરો છો એ ઘર માટે કરો છો કે કઈ?
ના, હાલ તો ઘર માટે જ છે.
ઘર માટે,
ઘર માટે જ છોડેલો છે, બાકી હજી બારે નહીં છોડતો.
બારે કોઈ બીજાના પશુઓ માટે નથી છોડતા એમ ને?
નહીં, નહીં છોડ્યો, નહીં છોડ્યો.
ખૂબ સરસ. જો સાહેબ, પાડો બહુ સારો એવો છે. માં એની પ્યોર બની છે, બાપ એનો પ્યોર મહેસાણી છે. દૂધમાં કોઈ ખોમી નથી. રેડી? મા ઉપર જશે તોય તમને હોનું મળશે અને બાપ ઉપર જશે તોય પણ તમને હોનું મળશે. રેડી? તો સર્વ ગુણોથી સંપન્ન બન્ની પ્લસ મહેસાણી મિક્સ બુલ.
મિક્સ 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 મિક્સ, હા, મિક્સ કહેવાય.
હા, મિક્સ કહેવાય આને. રેડી? ખૂબ ખૂબ આભાર બા. આપણા પાસે કેટલા પશુ છે?
મારા પાસે 10 પશુ છે, 10 પશુ છે.
10 પશુ એમ ને? પટેલ છો?
પટેલ દેવરામભાઈ, દેવરામભાઈ, હા, દેવરામભાઈ માસિંગભાઈ પટેલ, રામપુરા.
ખૂબ સરસ બા, ખૂબ આનંદ થયો. દેવરામભાઈ તમને દેવરામભાઈ નામ છે ને? દેવરામભાઈ પટેલ છે અને ખૂબ આનંદ થયો. ખૂબ તમે સારું એવું પશુપાલન કરો છો અને જાગૃત એવા છો કે જે તમે આટલી ઉંમર સતી, આટલી ઉંમર થયેલો છતાં પણ તમે બુલ લઈને આવ્યા.
આભાર આપનો, આભાર આપનો.
ઘણી વસ્તીને ખબર પડે કે ભેંસ દૂધ નથી દેતી, એક સારો બુલ આપે છે.
બોલ આપે છે, ભલે.
ખૂબ ખૂબ આભાર બા.
હા, આભાર.
જય સોમળિયા.
જય શામળિયા, જય શામળિયા.
ક્યાંથી આવે સાહેબ તમે?
રામપુરા, ધુણસોલ, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા.
શું નામ તમારું?
પરેશભાઈ મફાભાઈ ચૌધરી.
પરેશભાઈ મફાભાઈ ચૌધરી. આમ છો તમે બનાસકાંઠાના, તમારા ભાઈ જાફરાબાદી બુલ કેવી રીતે આવ્યો?
આ ભાવનગરથી હું લાવ્યો હતો, તળાજા તાલુકામાંથી.
બુલ લાવ્યો તો કે
બુલ લાવ્યો હતો, નાનો 6 મહિનાનો.
એકલો બુલ લાવ્યો તો?
એકલો બુલ.
એવું છે એમને? તો તમારું આ બુલ લાવવાનું કારણ શું?
બુલ આની માનું રેકોર્ડ બહુ સારું હતું, 26 લીટર આખા દિવસનું.
કેટલું હતું દૂધ આખા દિવસનું?
હા, અને એની બાપની માનું તો 25 લીટર આખા દિવસનું.
હા હા, એવું? કેટલામાં પડ્યો તો?
આ તો ભાઈબંધ આપ્યો તો મને, પાડ્યું લઈ એની હારે આપ્યો તો મને.
એવું છે એમને? એટલે મૂળ મિત્રના હિસાબે તમને ફ્રીમાં આપ્યો ને?
મિત્રતાના હિસાબે આપ્યો તો મને.
બાકી જે સારા રેકોર્ડ વાળા હોય બુલ કોઈ સસ્તા મળે છે ના, કઈ કદાચ મળતા પણ નથી.
બુલ મળે નહીં સારું, નથી મળતા.
સમજી ગયા. તો તમારા પાસે પશુ કયા છે બધા?
પશુ મારા પાસે જાફરાબાદી છે 4-5 પાડીઓ, એક મોરાની છે, બનીની છે અને આપણી દેશી છે આની.
હા હા, સમજી ગયા. તો જે તમે કીધું કે 26 લીટર દૂધ કીધું ને એની માનું 26 લીટર ને બાપનું કંઈક 25 26 કીધું તમે.
હા, 26 લીટર. બાપનું 25 લીટર જેવો હે.
હા, તો જે પીકમાં એટલે કે સૌથી વધારે જે મહિનો વીઆઈ ને વીઆઈ પછી જે પીકમાં આવે
વિયાણા પછી પણ એન્ડમાં 6-7 લીટર દૂધ આપે છે છેલ્લે એન્ડમાં, વહુ કે ને ત્યારે આપણે ત્યાં.
મુક્તિ વખતે,
હા, છેલ્લે એન્ડમાં.
ખૂબ સારું કહેવાય સાહેબ. જો તો અહીંયાથી તમે એને ખૂબસૂરતી જોઈ લો, બહુ મસ્ત એવું કેરેક્ટર જોઈ લો તમે, એનું કમ્પેક્ટ બોડી છે, સુંદરતા બહુ સારી એવી છે. એને આપણે ટોપલી કે ટોપલો કે જે કહેતા હોય, બાકી છે બહુ સારો એવો બુલ, બધી રીતે પરફેક્ટ છે. એનું જો મોઢું જુઓ તમે, એને ગરદન જુઓ, એને આખો બોડીનું કેરેક્ટર જુઓ ભાઈ, 100 ટચનું સોનું, આપણે જે સોનાનો બિસ્કીટ એ ટાઈપનું કમ્પેક્ટ બોડી છે અને બધી રીતે પરફેક્ટ છે.
અને કાલે 22 મહિનાનું થાય, કાલે 22 મહિના પૂરા થાય એને.
જોઈ લો, 22 મહિના હવે થઈ છે એમ ને?
22 મહિના કાલે પૂરા થાય 25.
કોઈ સ્પેશિયલ ટ્રીટમેન્ટ આપો છો કે શું ખવડાવો તમે આને?
બે ના. ખવડાવવામાં તો જે નોર્મલ ખોરાક બધા પશુ ખાય જ.
આપણે જે દુધારા પશુ આપો એ આપો એમ ને?
હા, જે ઘરે ખાય જ બધા નોર્મલ.
સમજી ગયા. તો હવે તમારો મેન ઉદ્દેશ શું છે? આ કોઈ પાડો ફૂટ્યો કે નથી ફૂટ્યો? પશુ ગાભણ કરવા પડ્યો?
ના, હજી ફૂટ્યો નથી હજી.
હજી ફૂટ્યો નથી.
હા,
તો શું તમારો મેન પર્પઝ શું છે તમારા ઘરના પશુઓ માટે?
હવે ઘરના પશુ તૈયાર કરશો, નકે ક્યાંક સારા દૂધ બનાવવાનું કોશિશ કરશો એમ.
નેચરલી કે કોઈ બીજન બનાવવા માંગો એવું? જે તમે રેકોર્ડ કીધો 26 લીટર રેડી ને, મુકતી વખતે મૂલ્ય 6, 7, 12, 13 લીટર જો મુકતી વખતે.
છેલ્લે એન્ડમાં 6-7 લીટર દૂધ એનું હોય છે.
હા, તો મૂલ્ય એનો રેકોર્ડ તો સારો થાય છે, 5000 ઉપર થાય છે.
રેકોર્ડ સારો એવો.
રેડી. હવે કદાચ તમે તમારા પશુઓમાં પણ ઉપયોગ કરી શકાય, હવે એમની મરજી. રેડી. બાકી રેકોર્ડ સારો થાય, એનો બીજદાન થકી પણ સારા એવા એ બીજા જે અમારા જે પશુપાલક ભાઈઓ છે એમના પશુઓમાં સારું એવું બચ્ચા લઈ શકે છે. જો બુલ બહુ સારો એવો છે સાહેબ. સર, તમારું અંદર હાથમાં શું કહે છે? તમે તમારા ઘરે વાપરવા માંગો છો કે બીજાને બનાવવા માંગો છો?
વિચારીએ છીએ હવે દોધમાં સારું સેટ થાય દોધ કરશો, નકે પછી ઘરે ઉપયોગ કરશો એમ.
બોલો મોબાઈલ નંબર.
મોબાઈલ છે 9429769707.
હા, જો ભાઈ કોઈ બીજાને બનાવવા માંગતા હોય તો ભાઈનો કોન્ટેક્ટ નંબર આપેલો છે. રેડી? તો ડાયરેક્ટ તમે ભાઈનો કોન્ટેક્ટ કરો. એની માં હયાત છે? એની માં
માં ભાવનગરમાં યાદ છે હાલે.
હયાત છે એમ ને?
હા,
ઠીક છે. જેને કોઈને પણ બીજાને બનાવવું હોય અથવા
એનું પ્રૂફ જુદું એની માનું મળી જશે કોઈ પણ જોતું હોય તો.
હા, thank you ભાઈ, ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you, આભાર.
મુરા નસલના પાડા બતાવ્યા, મહેસાણી બતાવ્યા અને જાફરાબાદી બતાવ્યા. હવે છેલ્લે એક લાસ્ટમાં બન્ની પાડો બતાવી રહ્યા છીએ. એ બંનીના કેરેક્ટર પણ બહુ સારા એવા છે અને એનો જે વજન છે બન્ની વાઇઝ, એની જે કેરેક્ટર વાઇઝ એનો જો રૂપ હોય, એનું જે દૂધ હોય એ પણ બહુ સારું એવું છે. જોઈ લો, તો એનો વજન પણ બહુ મધ્યમ 350, 400, 500 કિલો કદાચ હોઈ શકે અને કમ્પેક્ટ બોડીમાં છે. જોઈ લો. અને એનો બાપ પણ બહુ સારો એવો ઉત્તમ હતો, એની મા પણ બહુ સારી એવી ઉત્તમ હતી, દૂધમાં પણ સારી એવી હતી. જોઈ લો, આનું રૂપ તમે જોઈ લો, બહુ સારો એવો છે. રેડી? હવે તમને થોડુંક આ વિડીયામાં થોડુંક એવું તમને 20-21 લાગશે, બાકી જે તમે નરી આંખે જોશો તો એના કેરેક્ટર બહુ સારા એવા છે. કારણ કે આ ટાઈમની જો ભેંસ તમારા મોઢા મોરે આ ટાઈમની જો ભેંસ ઊભી હોય એ પણ 4-5 લાખને થઈ જાય એવા એના કેરેક્ટર છે. જોઈ લો. સાહેબ ક્યાંથી આવ્યા?
હું ડેલ ગામ, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા.
ચૌધરી છો?
ચૌધરી.
જે બુલ છે એ કેટલા ઉંમરનો થયો?
આ 4 વર્ષનો છે.
4 વર્ષનો એમ ને? તો એની માં તમારી ઘરની હતી કે બહારથી આવેલી?
ના, બંનીમાં જ લાવેલા હતા.
બંનેમાંથી લાવેલી. કયા ગામમાંથી આવી તમને કોઈ આઈડિયા?
ના, એ સોરી.
એ આઈડિયા નથી એમ ને?
ના, હા,
ફરતી ફરતી આવેલી છે. ક્યાંથી તમે ક્યાંથી લાવી હતી પ્રોપર?
મેં પ્રોપર
હા, એની માં ક્યાંથી લાવી હતી પ્રોપર?
આ બંનીમાંથી આવેલી હતી અને જેલણાથી આપણે.
તમે જેલાણામાંથી ખરીદી એમ ને? કેટલું દૂધ હતું?
હા, બુલ મેં જલણાથી ખરીદી હતી.
બુલ લીધો હતો એમ ને ડાયરેક્ટ તમે? કેટલું દૂધ હતું સાહેબ?
એની માનું દૂધ હતું 24 પ્લસ જ્યારે આનો જન્મ થયો ત્યારે હો.
24 પ્લસ એવું એમ ને?
હા,
જ્યારે આ જન્મ થયો એ જ વેતરમાં એનું એટલું દૂધ હતું.
હા, એટલો હતો.
લાસ્ટમાં મુકતી વખતે કેટલું હતું?
મુક્તિ વખતે એટલે છેલ્લે છેલ્લે જેમ આપણે અમુક સમયે શું જતા ઘટે છે દૂધ, એ
હા, એટલે ના, આપણે જે લાસ્ટમાં તમે મૂક્યું ત્યારે કેટલું હતું અંદાજે? તમે
અંદાજે એનું 4, 4, 4.5 લીટર તો છેલ્લે સુધી આલ્યું હોય,
4, 4.5 લીટર દૂધ એનું અંદાજ એવું લાસ્ટમાં હતું.
છેલ્લા સુધી, લાસ્ટ સુધી.
સમજી ગયા. તો બહુ દૂધમાં પણ સારો એવો કહેવાય અને રૂપમાં પણ સારો એવો કહેવાય. રેડી. માં કેવી રૂપમાં હતી સાહેબ? રૂપમાં માં કેવી હતી?
હા, જોરદાર, આના જેવી આથી સ્વામી હારી.
એવું?
હા.
અને બાપ?
બાપે આથી મસ્ત હાઈટ બીજી, બોડી બીજી બધી કરે.
બધી રીતે પરફેક્ટ હતો. માં અને બાપ બંને કાળા હતા?
પરફેક્ટ હતો. હા, કાળા.
એવું?
હા.
તો તમે હાલમાં જે આનો ઉપયોગ કરો છો તમારા ફાર્મ ઉપર જ કરો છો?
હા, ફાર્મ ઉપર જ.
ફૂટી ગયો? બચ્ચા આવ્યા કોઈ?
ના, બચ્ચા હવે આવશે આના.
એવું? કેટલી ભેંસો ગાભણ છે આનાથી?
હા, આનાથી મારા ફાર્મ ઉપર 5 ભેંસો છે.
એવું? બીજા પશુપાલક પાસે?
બીજા પશુપાલકો આજુબાજુના જે અમારા ગામની બાજુમાં છે ને, એ બધા આયેલા છે પશુ લઈને.
હા, એવું
લગભગ આ મારી પાસે આયા ચીડી લગભગ ઓછામાં ઓછી 50 થી 55 ભેંસો આવેલી છે.
ગાભણ એવું ને?
હા, ગાભણ એ.
એટલે બીજા માટે તમે છોડો છો કે નથી છોડતા? એમ છોડો છો એમ ને?
હા, છોડીએ. હા,
શું ચાર્જ લો છો?
લોકો 2100 રૂપિયા.
ચાર્જ કેટલો લો છો? 2100 રૂપિયા એમ ને? ખૂબ સારો એવો બુલ છે. જો એનું રંગ રૂપ, એના કેરેક્ટર, દૂધ ક્ષમતા પણ બહુ સારી એવી છે. એનો પીકમાં કેટલું દૂધ કીધું તમે? 26.
24 પ્લસ.
એનું પીકમાં 24 પ્લસ દૂધ અને લાસ્ટમાં મુકતી વખતે પણ 4.5-5 લીટર દૂધ. એટલે મૂલ્ય તમારું અંદાજ તમે મારશો તો 5000 પ્લસ જ એનો રેકોર્ડ થવાનો છે. અને કોઈ બી પશુપાલક ભાઈ કોઈ બી પાડાને તમે એને મોટો કરે, ઉછેરીને મોટો કરે તો એનામાં બધા ગુણ હોય, દૂધમાં સારો હોય અને રૂપમાં સારો હોય તો જ એ મોટો કરતો હોય છે. જોઈ લો તમે, બધી રીતે પરફેક્ટ છે. તમે આવા પાડાનો ઉપયોગ તમારા ભેંસોમાં કરો તો આવનાર જે પશુ છે એ દૂધમાં પણ સારા એવા મળે અને રૂપમાં પણ સારા એવા મળે. જો તમને એનું મોઢું બહુ સારું એવું છે, રેડી. તમને થોડુંક એવું એને સિંગ પાછળ થાય છે, બાકી એને મા અને બાપ સારો હોય તો આગલા પેઢીના પણ રૂપ આવી શકે છે. રેડી. બાકી બધી રીતે પરફેક્ટ, બહુ સારો એવો રૂપાળો છે. જોઈ લો, બધી રીતે પરફેક્ટ છે. તો સાહેબ, તમે હાલમાં નેચરલી પશુઓનો ઉપયોગ કરો છો ને?
હા, નહીં, આ આગળથી હવે જે છે પશુ વાળું બંધ કરવાનું છે અને બીજન બનાવવાનું ચાલુ કરવાનું છે.
કોઈ બીજાને બનાવવા ઈચ્છા ખરી કોઈ તમારે? હા, સમજી ગયા. મોબાઈલ નંબર બોલો આપણો.
99040 84689.
જી. તો ભાઈઓ, આજે આપણે મોસ્ટ ઓફ ભારતની જે બધી નસલો છે, બંને મહેસાણી, મુરા, જાફરાબાદી જે પણ અહીંયા આવેલી છે, બધે તમને ઇન્ટરવ્યુ લઈને અલગ અલગ બતાવ્યું. આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જણાવજો. જય ગોમાતા, જય ગોપાલ, વંદે ગોમાતરમ.